Lalbha, ઓ લાલભા, તમે ઉજાગરો કહું?
અલ્યા, દુકાન વાદળો બાદળો કરે તે ઊંઘ્યા થોડું.
એ.
આ બે બે લે, બધું ખુલી જાય એવું.
હું કહું?
હા.
આ તમે તમે ડોન બન્યા.
બોલો. હા, બન્યા તા ને અમે ડોન.
તમે તો બહુ રાજ કરી ગોમમાં.
રિટાયરમેન્ટ આલી દીધું અમે તો ભાઈ.
પણ આ તો મને ગોમમાં કોઈ ગોઠતું નહીં.
હા?
તાણ.
ના હોય.
એટલે મારે ડોન બનવું છે, એમાં શું કરવું પડે મારે?
હું વાત કરો હા દિયો, ડોન બનવું એમ તારા?
તાણ. તમે રાજ આટલા વર્ષે કર્યું, 20-25 વર્ષ તો મારે કરવું હવે.
હા, વાત તો તારી સાચી, પણ મારા જેવું કરી શકે ખરા તું?
હા, તો તમે મને કહો એ તો બધું કરી દે હું તો.
એવું એમ?
હમ.
શીખવાડું એમ તું?
શીખવાડવું પડે.
એટલે તું શીખવા આવ્યો બરોબર, પણ ડોન બનવું જ છે તારે એમ ને?
ડોન બનવું જ છે ફાઇનલ.
મને મારે ખાવું પડે, બધું ખાવું પડે હો.
કશો વાંધો નહીં, તો ખાઈ લેશું.
હા, તો બરોબર. એક કોમ કરીએ તને હવે.
હા.
જો, મી તો આટલા વર્ષો વાત કરી બરોબર, મારી ધાક એવી હતી ને તને ખબર હ આખા ગામમાં.
હા, એ તો ખબર હે મને.
એટલે જ તું આજ મારા દૂરી આવ્યો.
હમ.
બરોબર, એટલે તારે શું કરવાનું બરોબર, ડોન બનવું હોય ને, પેલા ટી શર્ટ રહી ને, આમ આમ બે ચરાઈ દેવાની.
હા. હા.
જો હું શીખવાડું, અમે આમ બે બોયો આમ ચરાયેલી જ રાખવાની.
ચરાયેલી.
બરોબર ને? પેન્ટ હે, આ મેં તો ધોતિયો પહેરતા રહી ગયા, પેન્ટ ને આટલું ચરાઈ દેવાનું એક બાજુ.
હા, એ આટલું એક જ બોય કે બે?
હા હા, એક જ, એક જ.
હા, એ આ એક ચડાવી દીધી.
હા, અને ભલે એક જો ખાલી હવે હું તને તે મારી એક વસ્તુ આલું જો.
બીજું?
એ હા, આ યાર ખુલી જાય. હવે કાળો રૂમાલ.
હમ.
તારા એ કાળો રૂમાલ બોધવાનો બરોબર, મુઢ આમ બોધી દેવાનો. માથે તો તી બોધેલો હ.
એટલે ઓમ કરું તો નહીં ચાલે? આ એટલું ઓમ કરી
હા, ઈમ ઈમ ઈમ, હા, ઓકે ઓકે.
મોઢા બોધો કરતા આ તો આમ લાગી આવે.
હા, સ્ટાઇલિશ લાગો.
અને હું કહું, પેલું ચપ્પુ હતું એ તો જ્યું તમે?
ચપ્પુ?
હા.
ચપ્પુ તો ભાઈ હું આલે તો તું કોકને પતાઈ દઈ.
અરે ના ગોઠો તો પતાવી દેવું પડે તો ભાઈ.
હા, ના ગોઠે તો પતાઈ દેવું પડે એમ.
તાળ. હા, મને ચપ્પુ આલો.
ચપ્પુ તો વારું હવે ચોકણ હશે હારું, મારતો વર્ષો વીતી ગયો, ચપ્પો બપ્પો બધું મૂકી દીધું એમ તો યાર.
આ પેલું શું ભરાયેલું?
હા, મારો ભારી ગયો હો.
તમારી નજર ના પહોંચે પણ અમારી તો નજર પહોંચે.
હા, જો, ઘણા વર્ષો પછી ચપ્પુ બહાર નીકળ્યો, બરોબર?
હા,
સંભાળી નાખજે હો.
સંભાળી રાખે,
આમ કોઈ આડું અવળું ના કર પાવ ડોન બનવામાં.
કશું આડું અવળું નહીં કરું.
અને આમ કેવી કેવી ધાગ હોવી જુઓ ખબર? આમ ગમે તેવો ગામમાં જતો હોય ને ના ગોતતો હોય ને, જઈને ઉભું રહેવાનું, ખાલી ડાયરેક્ટ ચપ્પુ જ બતાવવાનું. લાય તારા જોડી જે હોય ને બધું આલી દે, ના આલે તો બસ દઈને ઘોષી જ દેવાનું.
કશો વાંધો નહીં, એ જ કરે હું.
હા, એ જ કરે ને તાણ લે તાણ.
હવ હવ, હા હું જઉં.
હા ને
હા, આ કોઈ પેલું એવું હોય તો હું તમારા પાસે આવે.
હા, તો ફરી આવજે તાણ, હવે કોઈ હોય એવું હતું, બરોબર?
હા,
હા. ઓહો, મારા ઘણા વર્ષો પછી આ ગુંડાપણું કોમમાં આવ્યું, બરોબર? અમે કરતા હતા તો મારું કોઈ મારું પેલું એ કરતું નતું, પણ હવે તો મારો જે મારો એ ચેલો થયો હોય એક હવે, અને એને બરોબર શીખવાડ્યું હોય તો એ આગળ આવે ને તો આપણે પાછા બમ બમાઈને આપણે પછી ચાલુ કરી દેવું હોય. મૂકી તો દીધું હોય, પણ એને શીખવાડ્યું હોય, જોઈએ આ શું કરે હ. આપણે તપાસ તો કરીએ પછી એને.
એ તા પણ જે હોય મને આલી લે બધું.
મારા પાસે તો આજ છે, જોયું ને? ગમે તે ઉપર તો હું એ નથી.
આજે પહેલા ગળા જ મને ચોડી દીધી. આજકાલનો છોકરો એ લાફો મારતો થઈ ગયો. આ ડોન બનવું અઘરું હોય. અમે કીધું તો ખરું લાલભાઈ કે મારે તો ખાવું પડે, કશું વાંધો નહીં, ખાઈ લેશું, પણ ડોનગીરી તો કરવી જ પડે. અને આ ગામમાં રાજ કરવાનું અમારે. અમે જશું જે હોમું મળે પહેલી જ ઉઘરાણી કરે, ના હાલે તો પછી ખુશી જ દેવી હવે. જમલા, એ જમલા, હોબળી કે નહીં હોબળતું? તું મારા પૈસા લાય.
આ ચોઈ આ છપરી જેવા વે કરીને આવ્યો હોય રૂમાલ ના બુમાલ.
તું સપડી કીહી કોણ?
એટલે હું સલ્યા ઉભો રહેજે,
હા, તું પેલા પૈસા હાલ, નકા ચપ્પુ તારું હગું નહીં થાય, ધોરણ રાખજે.
ઉભો રે, પેલા હાથ બગડે, ઉભો રે.
આ હાથ કોણ લુખે?
એટલે પણ હાથ બગડે મારા ધોરો લુગડો.
ઉભો રહ
ઉભો ઉભો રે, તું ફેટ કરે ચાલી લે.
તારી. અને આ લુખ્યા કોને? હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ તો તારામાં તો ભલી વાર હે. એ ભાઈ ઉભો રે સોર, તું લે.
નહીં છૂટે. તું પેલા પૈસા હાલવાનું કર.
હા ભાઈ, હા
ડોન છું, તેજો ડોન. હપ્તો લેવા આવ્યો, પૈસા લાય મારા.
હપ્તો લેવા ઉભો રે એક મિનિટ. હાલું પણ ઉભો તો રે, ઉભો રે હાલ.
ખટકો રાખ.
હા ચપ્પુ ચપ્પુ મૂકી દે, હાલું પણ ચપ્પુ મૂકી દે પેલા.
ડોન કદી ચપ્પુ ના મૂક,
એટલે તને વાગ છે ભાઈ, મૂકી દે પૈસા. હાલતા વેરી ચોક અડી જાય તો તને
ખટકો રાખ.
પૈસા લેવા,
મારા પાસે ટાઈમ નહીં. તેજા ડોન ના પાસે પૈસા જ લેવા આવી ને.
પૈસા લેવા, પૈસા લેવા, પૈસા લેવા, પૈસા પૈસા લેવા, પૈસા લેવા, પૈસા લેવા, પૈસા લેવા. હેડ. મારું કોટીનું કાર્યું તારું ડોન બનવા જાય પૈસા લેવા. એ આ ધમાડો ધમો, હું એ ડોન જ છું. તાન આવી જાય પા પૈસા લેવા હોય કન ભારા નતા દે.
મારો કોઈ તો ધમલો ગોતતો જ નતો, કશો વાંધો નહીં. આ બીજી વાર મળે એટલે એની રાહ જોઉં હું. અને આ ચપ્પુ તો આ ખોસી જ દઉં, નહીં ચાલે. લૂંટ તો કરવાનો જ છું, ગોમ ઉપર રાજ કરવાનું હું મારે. અને જઉં છું હવે ખેતરમાં. હવે જે કોઈ મળે એને લૂંટ કરીને તો લેવાનું હો માલ, ગમે તે થાય લૂંટ કરે હું. એ ઉભોડા ઉભોડા, તે મને હાથ કેવી રીતે લગાવ્યો?
આ રીતે ચમ તને ખબર નહીં પડતી? હવે તું ઘેર ની પોકે સોની મોની ઘેર ઉપર ઘેર હેડતી.
બીજી વાર મળ ખબર પડે.
નેકર નેકર આમ.
આજકાલના છોકરા આ બીજી વાર આવ્યો તો એ માર ખા મારીને જતો રહ્યો. હા, એવી તો રીત ચડે હણ કા ચપ્પુ ખુશી દો, પણ ન્યાનું છોકરું હતું એટલે જવા દીધો. આ જીત્યો ચાલ્યો. જીત્યા, એ જીત્યા, એ જીત્યા,
અરે હું બૂમો પાર.
ઓમાય તું ઓમાય, મારા પૈસા લાય.
ઉહ આના પૈસા પણ આનો હપ્તો મીચો લોન લીધી હે,
હપ્તો હપ્તો લેવા આવ્યો. અરે આ તેજો ડોન હપ્તો લેવા આવ્યો તાર પાસે.
પણ મીચો લોન લીધી હતી તું હપ્તો માગું.
અવાજ નેચો રાખ ને ખુશી નાખે.
અલે આમ હેડ કે ના સોની મોની.
તું હાથ કોના ઉપર ચાલાકી કરી?
અલે તને અલે ખબર નહીં પડતી, આમ હેડ ના કમરે મેલે તો પેલા ગાયની સોણમાં પી જાય હમણાં.
હા, તું આ સાઈડ આય, આ સાઈડ આય. હપ્તો લાય પેલા મારો.
બાર હેડ ના કમરે ખાલી ખોટો પેલા છે ને ગાય તો મય પી જાય હમણાં.
તું પેલા હપ્તો લાય પેલા મારો.
મેલ હાલું
કાઢ હપ્તો હેડ જલ્દી.
આ ખીચામાં હાથ ગાલ લે લઈ લે.
ઉભો રહ.
હેડ કને ન કમ મેલે ખીચામાં હાથ ગાલા બોલે પૂછાવાના હપ્તો આમ હેડ આ ગયું પાહુ મુઢા તો એવું મોકળા જેવું આ ગયું પાહુ અહીંયા હપ્તો લેવા ખબર પછી પર નહીં.
તું હપ્તો લાય ને પેલા મારો.
પા ડોન બનવા આવી હે, મેં આવડું હાથા વગરનું ચક્કુ લઈને આવી ગયું ને ધાર વગરનું
ધોન રાખજે, ગોમમાં મળ ખબર પડે.
હું ગામમાં મળ આમ હેડ હારું કાઢી બુંદુ
આ ચપ્પુ એ બુઠ્ઠું હોય, ધોન રાખજે, કાકોર કઢાય ને સીધું ખો હીકી નાખે.
તાણ તું ઘેર જા ઘેર જા, નકર હમણાં દોતી મેલે પરે ભૂઈ ખબર તો પડતી નહીં ડોન બનવા આવ્યો હે તાણ વળી.
લાલબા,
હા હા તેજા ડોન, બેસ બેસ. કે ચેવો રહ્યો આજનો દાડો?
મંદિરના ગંઠ જેવો, જે કોઈ આવે ને વગાડીને જતું રહે.
અરે આ તારી, હા હું સમજી તો જ્યો તું કેવા હું માગે બરોબર, પણ એક કામ કર હવે.
હા,
તું હે ને તે મને આપડે રાતે, આજ તો મેન નહીં પડે બરોબર, રાતે હે ને તું હે ને તે આપડા વાડમલ
કશો વાંધો નહીં, તો હું આવું વાડે.
વાડ બરોબર, હું તને ને તે બધું શીખવાડી દઉં, બધું એટલે બધું જ.
હા, તમે મને પહેલી પાકી ટ્રેનિંગ આલી દો અને તે પેલું એ કરવાનું એ બધું.
અલ્યા હા બધું પાક્કી ટ્રેનિંગ આલ દઉં તને, તું મને રાતે મળ બરોબર હો.
હા, હું જાઉં તો ભાઈ.
એ હા મળ લે તણ હો.
હા,
હા હાટ હાટ, હવે આજ રાતે તે તો મળે ને એટલે એને પાક્કા પાયે ટ્રેનિંગ આલી દેવી છે. કોઈ એને ખખરાઈ ના જવું જુઓ ઘંટ, બરોબર? આજ મળે એટલે વાત છે.